એક પ્રોફેસર દેબાશીષ ભટ્ટાચાર્ય હતા, એને જ કીધું કે આતંકી સામે ઊભો તો મને કલમા પડતા આવડતા હતા, હું કલમા પડવા માંડ્યો. એ લોકોએ પૂછ્યું ના જાત એમણે કલમા ચાલુ રાખ્યા અને એને મને ન માર્યો પણ મારી આસપાસના લોકોને ઠેર મારી દીધા.
બિલકુલ સાચું છે, એટલે જ કહું છું આ આતંકવાદને મજહબ છે, આ ઇસ્લામિક જેહાદી આતંકવાદ છે. આ દેશના હિન્દુઓ સમજી લો, આ આટલા વર્ષથી આપણી વિરુદ્ધ જે જંગ હતો, મુગલોનો, ગજનીનો, ઘોરીનો, એ જ જંગ આધુનિક સમયમાં ચાલુ છે. આ હિન્દુઓ વિરુદ્ધ ખુલ્લું યુદ્ધ છે. હું હિન્દુઓને લડવાની વાત નહીં કરું. કાશ્મીરનો આર્થિક બહિષ્કાર, એના સફરજન નહીં ખાવાના ભાઈ. ઓળખી લો હિમાચલના સફરજન કેવા છે અને કાશ્મીરના કેવા છે. અને એમણે જો મઝહબ પૂછીને માર્યા હોય તો કોઈ જગ્યાએ ખરીદી કરવા જાઓ ને મઝહબ પૂછી લેજો, રિક્ષામાં બેસવા જાઓ ને, શાકભાજી ખરીદવા જાઓ ને, ફળ ખરીદવા જાઓ ને, તો એનો મઝહબ પૂછી લેજો. નોકરી આપો ત્યારે પણ તમે મઝહબ પૂછીને માર્યા છે, અમે મઝહબ પૂછીને જ હવે ખરીદી કરીશું, મઝહબ પૂછીને નોકરી આપીશું અને એના આધાર પર કાશ્મીરનું ટુરિઝમ બંધ કરીશું. જો હિન્દુઓ ત્રણ વસ્તુ કરે તો દેશમાં આતંકવાદ વગર લડે સમાપ્ત થઈ જશે.
કઈ કઈ ત્રણ વસ્તુ કરવી જોઈએ ખાસ?
પહેલી વસ્તુ, કાશ્મીર ટુરિઝમનો બહિષ્કાર, મફત લઈ જાય તો કાશ્મીર નહીં જવું, પહેલી વસ્તુ. બીજું, એણે મઝહબ પૂછીને માર્યા છે, અમે મઝહબ પૂછીને ખરીદી કરીશું, ફળ, શાકભાજી, ઓટો રિક્ષા. અને ત્રીજું, મઝહબ પૂછીને એને આપણે ત્યાં નોકરી આપીશું.
આ ત્રણ.
હિન્દુ આ ત્રણ વસ્તુ કરો, હિન્દુસ્તાનનો નકશો બદલાઈ જશે.
મિત્રો, આવા જ વિડીયો અને શોર્ટ્સ જોવા માટે આજે જ અમારી ન્યૂઝ રૂમ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.